કચ્છની મુલાકાતે આવેલા પ્રવીણ તોગડિયાએ ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શન કરી મહંત અને સ્વામીના આશીર્વાદ લીધા હતા, ધન્યતા અનુભવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આજે કચ્છના પ્રવાસ દરમિયાન ભુજ સ્વામિનારાયણ મંદિરમાં ભગવાનના દર્શન અને મહંત સ્વામીને બધા સંતોના આશીર્વાદ લેવા દર વખતે આવું છે એ પ્રકારે આવ્યો છું. આશીર્વાદ પણ મળ્યા. 2025 ઉત્તરાયણથી પ્રયાગમાં 12 વર્ષને મળનારો મોટો કુંભ આવી રહ્યો છે. 30-40 કરોડ લોકો આવવાનો અંદાજ છે. અમે સંકલ્પ કર્યો છે કે કુંભમાં દોઢે દોઢ મહિનો 15 જગ્યાએ રસોડા ચલાવી 1થી 1.25 કરોડ લોકોને ભોજન કરાવી અને સેવાનું કામ કરવું છે. દરરોજ 2-1 લાખ લોકોને ચા, એવી 1-2 કરોડ લોકોને ચા પીવડાવીશું. બ્લડ પ્રેશર, સુગરની તપાસ અને અલગ અલગ જગ્યાએ મળીને લગભગ 30થી 40 હજાર લોકોની મફતમાં રહેવાની વ્યવસ્થા અમે થોડા દિવસમાં જ આવવાનું નક્કી કર્યું છે અને મફત રહેવાની વ્યવસ્થા કોઈ પણ જગ્યાએ એક પણ પૈસો લીધા સિવાય બુક કરવાનું શરૂ કરી રહ્યા છે. 1 લાખ ધાબળાની ધાબળા બેંક બનાવીને કુંભમાં નદીના પટમાં 40 લાખ લોકોને ઠંડીથી રક્ષણ મળે એવી વ્યાપક યોજના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળે કરી છે. સમાજનો સહયોગ મળી રહ્યો છે અને અમારા કાર્યકર્તા સેવા માટે મનથી લાગ્યા છે. આજે પૂજનીય મહંત સ્વામી અને બધા સંતોએ પણ આવું મોટું અન્નદાનનું કામ સફળ થાય એવા આશીર્વાદ આપ્યા છે.
આજે ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા વર્ષો પહેલાં મંદિરમાં આવ્યા હતા ને આજે પણ દર્શન કરી અને પોતાને ખૂબ ધન્ય ભાગ્યશાળી બન્યા છે. સાથે સાથે આજે જે મહાકુંભ આવી રહ્યો છે પ્રયાગની અંદર, એના આયોજન માટેની જે વાત કરી, મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, કોઠારી જાદીજી ભગત, સમગ્ર ટ્રસ્ટી મંડળને રજૂઆત કરી કે સ્વામી, અમે હિન્દુ માટે બહુ સરસ ભગીરથ કાર્ય કરી રહ્યા છીએ, એના માટે આપ પણ આશીર્વાદ આપો અને અમને સહયોગી બનો એવી વાત વ્યક્ત કરી. તો અમારા ભુજ મંદિરના મહંત સ્વામીએ ખૂબ રૂડા ભાવથી આશીર્વાદ આપ્યા અને કીધું, તમે જે કાર્ય કર્યો છો એમાં અમારો સંપૂર્ણ આશીર્વાદ તમારી સાથે છે અને ભુજ મંદિર હંમેશા માટે આવા કાર્યમાં હંમેશા સહયોગ આપ્યો છે.
અને અમે આપની સાથે છીએ એવા મહંત સ્વામી રૂડા આશીર્વાદ પાઠવ્યા છે. અને અમે પણ કહીએ છીએ કે જે આ ભગીરથ કાર્ય જે હાથમાં લીધું છે, ભગવાન સ્વામિનારાયણ સાથે રહી એનું કાર્ય જે સંકલ્પ છે ભગવાન જરૂર પૂર્ણ કરશે. અસ્તુ. સૌ ભક્તો ભાવથી ઘણા ઘણા જય સ્વામિનારાયણ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.